એક તરફ પાકિસ્તાન કહી રહ્યું છે કે યુદ્ધ કરવું છે, યુદ્ધ કરવું છે, બીજી તરફ ભારતના જવાનો અને સૈનિકો બધા તૈયાર છે, જે બાજુથી જે થવાનું હશે એ લડી લેવાના મૂડમાં છે. પણ આ બધાની વચ્ચે પાકિસ્તાનથી જે નિવેદનો આવે છે એ હાસ્યાસ્પદ વધારે છે. રક્ષામંત્રી પહેલા એવું કહે છે કે અમે યુદ્ધ લડવા માટે તૈયાર નથી, એમના પીએમ એવું કહે છે કે અમે યુદ્ધ માટે તૈયાર છે, અમે બદલો લેવાના છીએ. બધા જ નિવેદનોમાં ખૂબ એવું કહેવાય કે પરસ્પર મેળ જ નથી થતો. હવે ખ્વાજા આસિફ ખબર નહીં જ્યારે પણ નિવેદન આપે છે ત્યારે શું વિચારીને નિવેદન આપતા હોય. એક ન્યૂઝ ચેનલમાં જ્યારે એમને ડિબેટ માટે બેસાડ્યા ત્યારે એમને એવું કીધું કે તમે જોઈ લો, આપણે 5 એમના જે મિસાઇલો આવી હતી એને તોડી પાડી છે ને કેવી રીતના ખબર પડશે, એના સબૂતી શું છે, એવું પત્રકારે પૂછ્યું તો એવું કહે છે કે તમે સોશિયલ મીડિયા જોઈ લો, સોશિયલ મીડિયામાં વિડીયોઝ છે, એટલે સોશિયલ મીડિયાથી વોર લડવાની છે. એમને ખબર નહીં હોય, પણ અત્યારે એમને જે નિવેદન આપ્યું છે એની વાત કરી છે. ખ્વાજા આસિફે એવું કહ્યું કે અમે ભારતમાં ફક્ત લશ્કરી સ્થળો પર જ હુમલો કરીશું, નાગરિક સ્થળો પર નહીં કરીએ. યુદ્ધની સ્થિતિમાં પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય કાયદાનું પાલન કરશે. કયા આંતરરાષ્ટ્રીય કાયદાનું પાલન પાકિસ્તાન અત્યારે કરી રહ્યું છે? તે સંઘર્ષને ફક્ત લશ્કરી થાણાઓ સુધી જ મર્યાદિત રાખશે. યુદ્ધ ટાળવા માંગે છે, પરંતુ જો તે લાદવામાં આવશે તો તેઓ સંપૂર્ણપણે તૈયાર છે. એમના ઉપર કોણ યુદ્ધ લાદી રહ્યું છે? પાકિસ્તાનને પહેલાં એ ખબર હોવી જોઈએ કે ભારતે જે ઓપરેશન સિંદૂર કર્યું એમણે ક્યારેય યુદ્ધની વાત જ નથી કરી. ભારતને જો યુદ્ધ કરવું હોય તો એ ખૂબ આસાન છે ભારત માટે યુદ્ધ કરવું. પાકિસ્તાન યુદ્ધ શરૂ કરશે નહીં, પરંતુ જો તેમના પર હુમલો થશે તો તેઓ જવાબી કાર્યવાહી કરશે. જો ભારત પીછેહટ કરે તો પાકિસ્તાન તણાવ ઓછો કરવા માટે તૈયાર છે. એટલે પહેલા એવું પણ કહે છે કે અમે કશું જ નથી કરવાના, ને હવે એવું પણ કહે છે કે અમે તણાવ ઓછો કરવા પણ તૈયાર છીએ. ત્યાંના પીએમ શું કહે છે? એમનું એવું કહેવું છે કે એમણે રાષ્ટ્રપતિ જે તુર્કીના રાષ્ટ્રપતિ છે એમની સાથે વાત કરી છે અને તુર્કીના રાષ્ટ્રપતિનું એમને સમર્થન મળ્યું છે. અને અત્યારે પાકિસ્તાન પાસે એવી હાલત છે કે પાકિસ્તાન જોડે કયા દેશ રહેશે, કારણ કે ભારતની આસપાસ જોવા જઈએ તો બહુ જ બધા દેશો છે જે એમના સમર્થનમાં આવી શકે છે. અમેરિકાનું સ્ટેન્ડ હજી ક્લિયર નથી. ચાઇના ફ્રન્ટથી આગળથી તો પાકિસ્તાનની સાથે નહીં આવે, પણ પાછળથી એ સપોર્ટ પણ કરી શકે. એટલે આ બધી જ સ્થિતિમાં જો યુદ્ધની સ્થિતિની આપણે વાત કરીએ છીએ તો પાકિસ્તાને ખૂબ વિચારવાનું છે કે એમની સાથે કયા દેશ છે. મોટાભાગના દેશ એમનો સાથ નહીં આપે. મોટાભાગના દેશો એવા છે કે જે ભારત સાથે ઊભા છે. ઘણા બધા દેશોએ તો સ્ટેન્ડ એકદમ ક્લિયર જ રાખ્યું છે કે ભારતે અત્યારે જે ઓપરેશન કર્યું એ પણ એકદમ બરાબર છે ને આગળ ભારત કંઈ કરે છે તો પછી એ દેશો એમની સાથે ઊભા છે. આ નિવેદનો અત્યારે એટલે કહી રહ્યા છીએ કારણ કે અત્યારે જે સ્થિતિ છે એ ખૂબ ગંભીર છે. એલઓસી પર અત્યારે સ્થિતિ ખૂબ ગંભીર છે. લાહોરથી જે વિડીયો સામે આવી રહ્યા છે, અમૃતસરથી જે વિડીયો સામે આવી રહ્યા છે, બધી જ જગ્યાએ ગંભીર પરિસ્થિતિની વચ્ચે જ્યારે ત્યાંના નેતાઓ આ બોલે છે તો એ હસવા સિવાય આપણને ખબર નહીં કે આપણે શું કરીએ એમાં. નમસ્કાર.